Sardar Sarovar Narmada ડેમની જળ સપાટી એકસો તેત્રીસ મીટરને પાર. બપોરે ત્રણ વાગ્યાથી નર્મદા ડેમમાંથી નદીમાં પાણી છોડાશે. ચાર લાખ છત્રીસ હજાર ક્યુસેક પાણી નદીમાં છોડાશે. નર્મદા ડેમમાં ચાર લાખ ચુમ્મોતેર હજાર ત્રાણું ક્યુસેક પાણીની આવક. ચોવીસ કલાકમાં ડેમની જળ સપાટી બે પોઈન્ટ ચુમ્માલીસ મીટરનો વધારો થયો છે. સરદાર સરોવર નર્મદા ડેમ એક્યાસી પોઈન્ટ સાડત્રીસ ટકા ભરાયો. નદી કાંઠાના ગામને એલર્ટ કરવામાં આવ્યા. તો નર્મદા ડેમમાં ચાર લાખ ચુમ્મોતેર હજાર ક્યુસેક પાણીની આવક. ચોવીસ કલાકમાં ડેમની જળ સપાટીમાં બે પોઈન્ટ ચુમ્માલીસ મીટરનો વધારો થયો છે. સરદાર સરોવર નર્મદા ડેમ એક્યાસી પોઈન્ટ સાડત્રીસ ટકા ભરાયો. બપોરે પાણી છોડવામાં આવશે, જેને લઈ આસપાસના ગામના લોકોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. આગળ વાત કરીએ તો ભરૂચમાં નર્મદા નદી કાંઠાના લોકોને એલર્ટ કરવામાં આવ્યા. નર્મદા ડેમમાંથી પાણી છોડવાના નિર્ણય બાદ ભરૂચ પ્રશાસન એલર્ટ. નદી કાંઠાના ગામના લોકોને એલર્ટ કરવામાં આવ્યા. માછીમારોને નદીમાં ન જવા પણ સૂચના અપાઈ.